અમીરગઢ આરઆર વિદ્યાલય અને ઇકબાલગઢ પ્રાથમિક શાળા તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનમાં નેશનલ હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં સ્થાનિક ધારાસભ્ય અમીરગઢ PI Dhavalbhai Patel, NHIT project manager Shailendrasinh Rajput સહિત અધિકારી હાજર રહ્યા અને પાલનપુર આબુ રોડ હાઈવે ઉપર આવેલ ખેમાણા ટોલ પ્લાઝા થકી કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં અમીરગઢ ખાતે આવેલ police station, RR inter college તથા ઇકબાલગઢ પગાર કેન્દ્ર શાળામાં વિવિધ પ્રકારના સાધનોની સહાય આપવામાં આવી, જેવી કે commercial Aquaguard water purifier 50 litre, Blue Star stainless steel board water cooler, fan Crompton mid steel iron, waiting area chair ત્રણ નંગ. પ્રાથમિક શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આહુજા કંપનીનું મોટું સાઉન્ડ, માઇક્રો અને સ્પીકર સાથે આ તમામ સહાય નેશનલ હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઉપક્રમે ખેમાણા ટોલ પ્લાઝા દ્વારા આરઆર વિદ્યાલયમાં સામુદાયિક કાર્યક્રમ યોજાયો. જોકે સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાદી, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રવીણભાઈ ત્રિવેદી તથા National Highway Infra Trust project manager Shailendrasinh Rajput, maintenance manager Jeet Nair, corridor manager Ranjitsinh Vaghela, માનવ સંસાધન અધિકારી અરવિંદ મિશ્રા, એકાઉન્ટન્ટ દીપકસિંહ, સુરક્ષા અધિકારી બ્રિજેશ પાંડે, શિફ્ટ ઇન્ચાર્જ યુનુસ ખાન સિંધી હાજર રહ્યા હતા.
આજરોજ આપના માધ્યમથી જણાવવા માંગીશ કે નેશનલ હાઈવેઝ ઇન્ફ્રા ટ્રસ્ટ કે એનએચએઆઈ ઇન્વિટ દ્વારા અમારા અમીરગઢ આરઆર વિદ્યાલય તેમજ ઇકબાલગઢ પ્રાથમિક શાળા અને અમીરગઢ પોલીસ સ્ટેશનની અંદર નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટ દ્વારા cooler, water cooler, water purifier, steel benches, music systems અને અમીરગઢ પોલીસ સ્ટેશનમાં પણ વોટર કુલરનું સીએસઆર એક્ટિવિટી અંતર્ગત એમને વિતરણ કરવામાં આવેલ, જેનો કાર્યક્રમ અમે આરઆર વિદ્યાલયમાં રાખવામાં આવેલ હતો. અને આરઆર વિદ્યાલયની અંદર ત્યાંના લોકલ સ્થાનિક એમએલએ, ત્યાંના સરપંચ સાહેબશ્રી, ત્યાંના અધ્યાપક સાહેબશ્રી અને કોલેજના જે પ્રાધ્યાપક હતા એ પણ ત્યાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને એમને રૂપાંતરિત કર્યો હતો, આગળ પ્રસ્તાવિત કર્યો હતો. અને અમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમે આવી એક્ટિવિટીઝ દ્વારા લોકલ સ્કૂલોમાં, ગામડાઓમાં જે કંઈ રિક્વાયરમેન્ટ્સ હોય છે એને અમે ફૂલફિલ કરી શકીએ છીએ અને આગળ પણ અમે આ રીતની એક્ટિવિટીઝ અમારા પાલનપુરથી સ્વરૂપગંજ પ્રોજેક્ટ ઉપર નેશનલ હાઈવેઝ ઇન્ફ્રા ટ્રસ્ટ દ્વારા કરતા રહીશું.